જગરાતાનું આયોજન કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ માતા વૈષ્ણવ દેવી જગરાતાનું આયોજન કરવામાં આવ્યું હતું. જય માતારી ગ્રુપ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં સ્થાનિકોએ દર્શનનો લાભો પણ લીધો હતો.
આ કાર્યક્રમ એમાં છે એવું છે કે આપણે આજે છારનગરમાં નાની મોટી જે તકલીફો આવી રહી છે, એટલે અમે એક પેલું શું કહેવાય, એક દેશભક્તિ કે આપણા સમાજમાં કોઈ બી પ્રકારની કોઈ પ્રોબ્લેમ ના આવે અને સમાજમાં નાની મોટી ઘણી બધી પ્રોબ્લેમ આવે, એટલે અમે એક આવું જાગરણનું પ્રોગ્રામ રાખીને છારનગરમાં જે બી પ્રોબ્લેમ આવે ને, કોઈ આપત્તિ આવી હોય કે જેવા ભૂકંપ જેવા હોય કે કોમી રમખાણ જેવા પ્રોબ્લેમો પણ આવે ને, પણ આ છારનગરમાં એવી કોઈ પણ પ્રોબ્લેમ આવતી નથી, એના માટે અમે જાગરણ રાખીએ છીએ. આ પ્રોગ્રામમાં છે ને દિલ્હીથી અમે રવિ ચંચલજી અને સલીમ માસ્ટર સલીમના સાગરીત છે, ઉજ્જવલજી છે. એમ છારનગરની ટોટલી સમાજ છે, આજુબાજુના જે ભીલ સમાજ છે, અને એમ ટોટલી આપણે ગણવા જઈએ તો 2-2.5 હજારની આસપાસ પબ્લિક રહેશે.
અમદાવાદના